તો સુડાવડ જવાના રસ્તા પર મહાકાય અજગર દેખાયો છે. બગસરામાં સાપર સુડાવડ જવાના રસ્તા પર મહાકાય અજગર આવી ચડ્યો હતો. પોલીસ સ્ટેશન સામે સાતલડી નદી પર આવેલા ચેકડેમ નજીક મહાકાય અજગર આવી ચડ્યો. અજગર નીકળતાની સાથે જ સ્થાનિક લોકોના ટોળે ટોળા અજગર જોવા માટે નીકળી પડ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને જંગલ તરફ વિસ્તારમાં મુકાયું છે. Story report by Raju Jogi, Bagasara.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.